જય શ્રી કૃષ્ણ. Gujju Parivarમાં તમારું સ્વાગત છે. આજે ચૈત્ર સુદ એકાદશી એટલે કે અગિયારસ. આ અગિયારસને kamda aekadshi કહેવામાં આવી છે. ખૂબ જ પુણ્યદાયી, મોક્ષ આપનારી અને પ્રભાવશાળી આ એકાદશીનું વ્રત, ઉપવાસ અને પૂજન કરવાથી મનુષ્યના તમામ મનોરથ પૂર્ણ થાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં આ એકાદશીને પુણ્યશાળી કહેવામાં આવી છે. આ કામદા એકાદશીનો મહિમા કૃષ્ણ અને યુધિષ્ઠિરની વાતચીત વિષ્ણુ પુરાણમાં વર્ણવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજા, અગાઉ આ એકાદશીની કથા દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ કહી હતી. એ પાપનો નાશ કરનારી અને સંતાનનું સુખ આપનારી છે. ભોગવતી નામની નગરીમાં મોટા મોટા નાગલોકો રહેતા હતા. તેમનો નાગરાજા પુંડરીક હતો. ગાંધર્વો, કિન્નરો અને અપસરાઓ પણ તેમની સેવા કરતા. શહેરમાં લલિત નામનો ગાંધર્વ અને લલિતા નામની અપસરા રહેતા હતા. આ બંને વચ્ચે પુરાણી પ્રીતિ હતી અને બેવ એકાબીજાને પતિ પત્ની કરતાં પણ વધારે ચાહતા. એક દિવસ પુંડરીક રાજાના દરબારમાં લલિત ગાંધર્વ ગાયન ગાઈ રહ્યો હતો, પરંતુ પોતાની પ્રિય અપસરા લલિતા નૃત્યમાં હાજર ન હોવાથી તે ગાયનમાં વખતો વખત ભૂલ કરવા લાગ્યો. તેનું ચિત્ત ગાયનમાં નહીં, પરંતુ પોતાની પ્રિયામાં હતું. આ વાત ત્યાં હાજર રહેલ કર્કોટક નામના નાગે રાજા પુંડરીકને કહી દીધી. એટલે કામાતુર લલિતને શાપ આપ્યો કે રાક્ષસ યોનિમાં જન્મ ધારણ કર. નાગરાજાના શાપથી ગાંધર્વ લલિત રાક્ષસ તરીકે જન્મ્યો. જોતા બીક લાગે એવો આઠ જોજન લાંબો એ રાક્ષસ આખો બેડોળ હતો. મોઢું ગુફા જેવું હતું, આંખો સૂર્યચંદ્ર જેવી હતી, ડોક પર્વત જેવી, નસકોરા ખાડા જેવા પિહામણા હતા. પોતાના પ્રેમીને રાક્ષસ થયેલો જાણી અપસરા લલિતા ખૂબ દુઃખી થઈ અને તેને કયા ઉપાયે શાપ મુક્ત કરવો તેની ચિંતા કરવા લાગી. જ્યારે કોઈ ઉપાય તેને માલુમ ન પડ્યો ત્યારે તે પોતે સંસારના સુખ ભોગ છોડી પતિની પાછળ વનમાં ચાલી ગઈ. આમ બંને પતિ પત્ની ફરતા ફરતા વિંધ્યાચળ પર્વતના શિખર પર આવી પહોંચ્યા. અહીં ઋષ્યશૃંગ નામના એક મહાતપસ્વી ઋષિનો આશ્રમ હતો. લલિતાએ ત્યાં જઈ મુનિદેવને હાથ જોડી પ્રણામ કર્યા. તેની આંસુભીની આંખો અને દુર્દશા નિહાળી મુનિએ તેને પૂછ્યું, હે પુત્રી, તું કોણ છે અને અહીં શા માટે આવી છે? લલિતાએ પોતાની કરુણ કર્મ કથની કહી સંભળાવી. ઋષિને દયા આવી. એમણે કહ્યું, પુત્રી, આજે ચૈત્ર માસની શુક્લ પક્ષની kamda aekadshi છે. એ સર્વ મનોકામના પૂરી કરનારી છે. હું બતાવું એ મુજબ તું એકાદશીનું વ્રત કર અને પુણ્ય તારા અભાગી પતિને અર્પણ કર.
ઈશ્વર કૃપાએ શાપના દોષથી એ મુક્ત થશે. આથી હરખ પામી લલિતાએ ઋષિના કહ્યા મુજબ એકાદશીનું વ્રત કર્યું. એ દિવસે ઉપવાસ કરી બીજા દિવસે મુનિના સાક્ષીએ તેનું પુણ્ય અર્પણ કરી પતિના ઉદ્ધાર માટે પ્રાર્થના કરી. બસ એ જ વખતે લલિતાના પતિનું રાક્ષસપણું અલોપ થઈ ગયું અને તે ગાંધર્વ રૂપમાં તેની સામે આવી ઊભો રહ્યો. પછી તે બંને પતિ પત્ની ઋષિને પગે લાગી વિમાનમાં બેસી સ્વર્ગમાં વિહાર કરવા લાગ્યા. આમ મહાપાપનો નાશ કરનારી, પિશાચપણાને પણ ટાળનારી એવી આ એકાદશીનું વ્રત કરવાથી તેમજ આનો પાઠ વાંચવા કે સાંભળવાથી રાજસૂર્ય યજ્ઞનું ફળ મળે છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાર મહિનામાં આવતી દરેક એકાદશીની vratktha તથા ઘણી બધી ધાર્મિક તેમજ આધ્યાત્મિક વાતો આ ચેનલમાં દર્શાવવામાં આવી છે, તો દરેક લોકો તેનો લાભ લઈ શકે એ માટે તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.